પ્રોગ્રામ છે ને આ સાજિંદાથી ઉજળો છે. જેમ મોર પીસીથી રળિયામણો લાગે ને, આવડા જો પ્રોગ્રામ ઊંધો નાખવો હોય ને તો ઊંધો નાખે, ગાળ્યું અમને ખવડાવે, એ એમ સમજતા હોય. પણ ખરેખર દિલથી વગાડે. જોકે ઘણી વાર ભેગા પ્રોગ્રામ કર્યા છે અને જોરદાર સાજિંદાઓ છે. એટલા માટે આ એકતાની વાત છે. મારો કહેવાનો મિનિંગ શું છે કે જે એકતા છે ને બાપુ, મજા એની છે. આપણું કુટુંબ હોય, આપણું ગામ હોય, આપણા ભાઈઓ હોય, એ કુટુંબની એકતા હોય ને એમાં બાપુ કોઈ દી ભગવાન રોટલાનો વાંધો ન આવવા દે. એક માના બે છોકરા હોય ને બાપુ, એક પાટલે બે જમતા નથી લ્યો. ત્યાં આપણને એમ રામાયણ તમે જુઓ, અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય અને અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. વિચાર કરજો, નોખી નોખી માયુના છોકરા. હે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ 14 વર્ષ કાલ પૂરા થઈ જાય એનું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે. અને લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ મર્યાદાનો જો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક બાપુ કેવા દીકરા છે. નકા અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. અત્યારે એક મેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. એક જાય જેલમાં, એક જાય ઉપર, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. પછી ઓલો જેલમાં એને ખબર કાઢવા જાવ તો એ શું કે ખબર, એ કે ઓલો પસાવી ગણું જાય ભલે જાય, પણ મને બારો કઢાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. એટલે મહાપુરુષોએ કીધું, ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાશ, કાંઈ લાવ્યો નથી ને હું કામને ઠેકડા ભરે ભલા માણસ. અરે તમારું ને મારું બાપુ જન્મ થયા પહેલા બધી માં આપણી તૈયારી કરીને જ રાખી હોય, અને મા બાપુ એક લોહીનું દૂધ કરીને તમને મને પાતી હોય, અને એ માં જો બટકા રોટલા હાટું વારા કાઢતી હોય તો જિંદગીમાં કોઈ દી ગાડું ન હાલે ભલા માણસ. તમારા મારા જન્મ પહેલા માએ બધી વ્યવસ્થા કરી રાખી હોય, એ ખોયા ને ગોદડા ને ઘોડિયા ને બધું રેડી હોય, અને જેથી જાવ ને તેથી એ બધું તૈયાર જ હોય. લાકડા હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, માથે દિવાળી મૂકનારા હોય અને ઘોંકા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી કરી રાખી, તા એટલી નહીં કરી રાખી હોય. એમાં થોડુંક હું આવે ને ત્યાં માથાકૂટ થાય છે, હું કંઈક છું, હું કંઈક છું, તું કઈ નથી, તારા જેવા તો કંઈક વૈયા ગયા. કંસ કૌરવ ને રાવણ જેવા બાપુ દુનિયાને ધ્રુજાવે. મહાપુરુષો ઈશ્વરને બાપુ વરદાન દેવા આવવું પડે એટલું જ એનું તપોબળ. પણ આમ તમે જોવો તો કૂતરાના મોતે મરી ગયા.
તમારું મારું કાંઈ ઉપજેવું નથી. કાંઈક એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કાંઈક કરી લ્યો મારા રામ. સમય મળ્યો છે, આમાં ચિઠ્ઠી ક્યારે ફાટે કોઈ નક્કી નથી નારાયણ. જેટલો સમય થાય ને એટલું. આ હમણાં બાપુ વાત કરતા હતા, શ્વાસા છે ને બાપુ, એનું ભજન કરવાનું છે. કાંઈ કરતા કાંઈ જરૂર નથી. આવું આસન કરો ને આમના મોઢે બેસજો ને ચોખા ઘીનો દીવો કરજો, કાંઈ હું તો ગુજરાતીમાં કહું છું, કાંઈ કરતા કાંઈ નાતાય નહીં, એમ ના બોલો સાંભળે છે, નાવ નહીં તો હાલે. ભજનમાં બાપુ જરૂર જ નથી, તમે લાગી જાઓ બસ. અમુક અમુક તો તમે જો મારા જો નાવાનો આરુડો હોય તો કે 3 વખત નાવું પડે, તો ઓલો કે આપણે કાંઈ કરવું નથી, કાંઈ જરૂર જ નથી ભજનમાં બાપુ, કાંઈ જરૂર જ નથી. તમે જ્યાં જાઓ ત્યાં કામ કરતા હોય તો ભજન થાય ને, સૂતા હોય તોય થાય ને, ઘરમાં હોય તોય થાય ને, બહાર હોય તોય થાય ને, વાડીએ નાકા વાળતા હોય તોય થાય. અમુક અમુક તો એવું ભરાવી દે ને કે રાતે 12 વાગે જાગજો. હવે 12 વાગે તો ઓલાને જામી હોય, ક્યાં જાગતો હતો? હવે 2 વાગે તમે એનું નામ લો તો ઓલો શું એ હુઈ ગયો છે. આ કાયદા કરી કરીને ડખે ચડાવ્યા બધા. ગમે તારે બાપુ એક ઘડી આધી ઘડી 24 કલાકમાં લાગી જાવ બસ, બીજું કઈ કરવાનું છે નહીં. તમારા જેટલું બાપુ તમારું સ્મરણ હશે ને એટલું તમારું જમા થાય થાય થાય. આ શ્વાસા છે ને બાપુ, ગંગા સતીની વાણી કે 21,600 શ્વાસામાં બાપુ જેટલા શ્વાસા હારે તમારી સુરતા લાગે ને એ તમારા. મારી સુરતા હારે મારા શ્વાસ હારે મારી સુરતા લાગે ને એ મારા, ઈ મારા કરવાની છે. તો આવડી આ લઈ લઈને બેઠા બધા, ઈ માળાની જરૂર જ નથી ભલામણ. આ માળા તમે ચાલુ રાખો ને એટલે તમારું મગજ ગમે આંટા મારે, વાડીએ જવું, ખેતર જવું છે, આ માળાનો કોઈ અર્થ નહીં. બાકી આ તમારા શ્વાસ હારે તમારી સુરતા ચોંટાડો ને પછી છોકરો નો યાદ આવે ને ધંધો નો યાદ આવે ને બૈરું યાદ ન હોય, એ સમજી લેજો કે ઈ તમારા ઈ માળા કરવાની છે. અને આને બીજું કઈ કામ નથી. જો નાકા વાળવાના હાથે વાળવાના હોય, બહાર ગામ જવાનું હોય પૈકે હાલીને જવાનું હોય, એ બધું હવનું કામ કરે. શ્વાસન બીજું કઈ કામ જ નથી. આ સુરતા જ લગાડવાની છે, તમારું ભજન જમા થવા માંડે, બસ વાત આટલી જ છે. પણ કેમ કરવું કેમ કરવું કરે. અમુક અમુક બાપુ પાસે જાય ને ઓલું વાવણી જેવું છે. વાવણી 3 પ્રકારની હોય. ખેડૂત આમાં ખેડૂત બેઠો હોય એટલે ખબર હોય કે બહુ ઊંડું જાય એ ન ઉગે, ઉપર પીડ્યું હોય એ ન ઉગે, બરોબર પીડ્યું હોય એ ઉગે ને. તમે ક્યાંક ક્યાંક આપણે જઈએ ને આપણે કાંઈ પૂછ્યું ન હોય ને તરત ચાલુ થઈ જાય. રામે આમ કર્યું હતું, કૃષ્ણે આમ કર્યું હતું, રામાપીરે આમ કર્યું. આપણને એમ થાય કે આ ઉપર પીડ્યું ઉગે નહીં. આ અમુક પાસે જાય ને કે બાપુ આ એક પ્રશ્ન મૂંઝવે છે, આમાં શંકાનું કંઈક સમાધાન કરી દો ને. એટલે શું કે ખબર, આ બધી વાતો ગહન છે, તમને ન ખબર પડે. એટલે આપણે સમજણું કે આ ઊંડું જીવ જાય ન ઉગે. અરે એવા બાપુ ચડાવી દીધા છે, વાત નથી કર્યા જેવું. પણ કહેવાનો મારો મિનિંગ મહાપુરુષ એટલે જ કહે છે કે તમારા શ્વાસનું બાપુ ભજન કરવું. સ્વર છે ને ઈશ્વર બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. એકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હા શું ક્યાં છે?
હળીએ સડ્યા કાંઈ છે નહીં ભલા માણસ. હું આખી દુનિયા રખડી આવ્યો, મેં તો કાંઈ ભાડ્યું જ નહીં. બધા લાવો લાવો કરે, લઈ જાઓ એમ કોઈ કહેતું જ નથી. એક જગ્યાએ ગયા હતા, અમે મંદિરમાં જતા ને કે 10 રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાનો. મેં કહ્યું અમારે રામજી મંદિરમાં 4 ટીંગાય છે, ધરાઈશું તો હું નહીં ખખડાઈ બી. આમ જ હાલે છે આખી દુનિયામાં. આંટો મારો હોય તો મારી આવજો. ખટારો આંકીને આખું હિન્દુસ્તાન રખડી આવ્યો છું, વાતમાં કાંઈ છે નહીં. ઘરે માને ને બાપને જોતું હોય ને લાવી દેજો બાપુ. જિંદગીમાં બાપુ નોંધ ન થાય તો આપણે ગાવાનું બંધ કરી દઈએ. મા બાપના કાળજા ઠારજો, બસ જીવનમાં બીજું કાંઈ કરવાની જરૂર નથી. અને એક વ્યસનથી ઓછા રહેજો અને એક ભાઈઓ કુટુંબમાં મેળ રાખજો. આ વગર પૈસાની દવા સુખી થવાની, એક લખી લેજો. અને આ બધું છે ને આ મેં પહેલા કર્યું છે એટલે હું તમને કહી શકું. હું દારૂ ઢાંસતો હોય ને તમને એમ કહું ન પીવાય તો, મારા મા બાપ રોટલા વગીને આવે હું તમને એમ કહું મા બાપની સેવા કરો તો, આ પહેલા મને લાગુ પડે. આપણે આમાંથી નીકળ્યા છીએ ને એટલે જ આપણું ગાડું મેળ પડી ગયો. તમે હેઠે બેઠા છો ને અમને ઉપર ચડાવીને સાંભળ્યા. સાંભળો, મેં તમને પૈસા દીધા છે, પણ બાપુ છે ને વાવો ક્યાંક બીજે ને ઉગે ક્યાંક બીજે, એનું નામ ભજન. ભજન છે એ તો ભજન છે નારાયણ, એમ નામ કાંઈ એવી વાત નથી. કચ્છનો બારવટીયો બાપુ મધદરિયામાં પહોંચ્યો ને નક્કી થઈ ગયું કે જો આ હોડી કાંઠે પૂગે ને તો હવે આપણે તલવાર મૂકીને એક તારો લઈ લેવો. કાંઠે પૂગ્યા પછી બાપુ એને ફેરવી નાખ્યું હોત ને કદાચ તલવારને તલવાર ઉપાડી હોત તો કોણ રોકાત? એવી ગાંઠ વળી જવી જોઈએ. પછી બાપુ જાડેજો જીવો ત્યાં સુધી તલવાર નથી ઉપાડી. અને પછી જે જાડેજાની માથે દુનિયાએ વિતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે છે. ભજનમાં બાપુ અઘરું તો છે જ થોડું, પણ એના ભરોસે હાલ્યા જાવ. હમણાં બાપુએ વાણી કરી, ભજનના ભરોસે રહેજે અંતે ઈ નર હોપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. મજા કરી લેવાની છે બસ, બાકી કાંઈ છે નહીં. આ એમાં આટલો આનંદ કરીને અમારી ક્યાંક ભૂલ થાય ને તો તરત અમારી વીડી આવે, બોલો માફી માગો, અમારા સમાજનું ખોટું લાગ્યું. એટલે અમે ક્યાં કોઈના ફૂલડા તોડી લીધા. આમાં આખી રાતે મેં આ બધા રાયડું પડીમાં કઈ તને સારું લેવા જેવું કઈ લાગ્યું જ નહીં. આ ભૂલ પકડવા જ બેઠા હતા. આ ચોરના દેખાય કેટલા બધા તમે જોવો તો આમ આ આતંકવાદીઓને, આ ચોર ને લૂંટારા ને લફંગા ને એકાદો વિડીયો બનાવીને મોકલો. આ નિર્દોષ આપણા સૈનિકો જે સરહદ ઉપર, તમને કહો આપણે એક શાંતિથી નીંદર કરીએ કે છીએ, સરહદ ઉપર 24 કલાક બાપુ આપણા સૈનિકો, હે ટાઢ તડકો વરસાદ બરફ, 24 કલાક બાપુ બાજ નજરે બેઠા છે. શું કામ? તમારા ને મારા હાટું. અને ઈવડા ઈમને બાપુ આતંકવાદીઓ દગો કરીને મારી નાખે છે. એકાદો વિડીયો મોકલાવો ને, જરૂર યાની છે. અહીં તો તમે જુઓ તો હિન્દુ હિન્દુનું જ કાપે હરિયા. પાછા કે મેરા ભારત મહાન, હિન્દુ ભારત રાષ્ટ્ર બનાના હે. ખટારા ઠાઠે હિન્દુ આ બને લખીએ મેરા ભારત મહાન, ખટારા ઠાઠે લખી નાખો એટલે ભારત મહાન થઈ જાય. અરે આપણે સુધરવાની જરૂર છે ભલા માણસ.
અહીંયા સરહદ ઉપર આપણા હિન્દુ છે ને મુસલમાને છે. કોઈએ કીધું? હિન્દુએ કીધું કે આપણે રક્ષા હિન્દુની જ કરવી, મુસલમાનની નથી કરવી? મુસલમાને કીધું કે આપણે મુસલમાનની જ કરવી, હિન્દુની નથી કરવી? તમે ને હું કોણ ભલા માણસ? જો ઈવડા એક 4 કલાક બાપુ જો સરહદ રેઠી મૂકી દે ને તો આય તમે ને હું બાપુ અહીંયા આપણું ઘર છે જોવા ન ઉભા રહી, જોવા પૂરું કરી નાખે. એનો કોઈ હિસાબ જ નથી. આ દેશ જય જવાન ને જય કિસાન ઉપર ઉભો છે. એક ખેડૂત અને એક આપણા સૈનિકો. બાપુ હું તો એમ કહું છું કે માતાજી ભગવાનનો દીવો અગરબત્તી કરતા હોય ને ત્યારે બેને યાદ કરીને એકાદી અગરબત્તી કરજો કે મારા નાથ અમને શક્તિ આપજે કે આ દુનિયાની દેશની સેવા કરે છે. આ ખેડૂતો પોતે અનાજ પકવીને આ દુનિયાને પૂરું કરે છે. ખેડૂત માથે એટલો જુલમ છે અને સૈનિકો માથે એટલો જુલમ છે. બોલો, ઓલો ખેડૂત બિચારો આખો દી આમ ધંધો કરીને કોથળા જેવો થઈને આવ્યો હોય ને તો લાઇટ રાતે 2 વાગે આપે. બોલો, હવે આ દીએ આપે શું આમના એમના દીકરા કુંવારા રે, કોને કહેવા જાય? અને એમાં રાતે બાપુ વાડીએ લાઇટ ના નાકા વાળતો હોય ને એ હવાર સુધીમાં તો બાપુ 5-7 વખત તો લાઇટ પાછી જાય. પાણી ક્યાંય હોય, મોટર ક્યાંય હોય, અહીંયાથી ત્યાં અપડાઉન જ કરતો હોય બાપુ. ઉઘાડા પગે અડધી રાતે પાવડા ખંભે કરી અને આ દુનિયાને બાપુ અનાજ પકવી અને તમારા ને મારા ભાણામાં આવે, એનો કોઈ હિસાબ જ નથી. તમે જોવો તો અત્યારે કોઈ સારો મોટો માણસ હોય, આપણે નામ કોઈનું ન દેવાય, એ વિદેશમાં ગયા હોય ને તોય તે કે ફલાણા ભાઈ તો અત્યારે વિદેશમાં છે, અમેરિકા છે, ઇંગ્લેન્ડ છે, ફલાણી જગ્યાએ છે, આ બીચ ઉપર છે. આવડા આમનું કોઈ કહેતું જ નથી કે આવડા અત્યારે અહીં છે. સત્યની બાપુ કોઈ પરખ જ નથી. રામ કોને કહેવું? આપણે મેચ જ્યારે રમાતી હોય તમે જોજો આમ ડબકું મારે લાઈટ. મેચને માનું છું હું, એવું નથી કહેતો મેચ રમે એ ખોટું છે એવી વાત નથી, ભલે રમતા મને કાંઈ વાંધો નથી, પણ બાપુ મેચ કદાચ બંધ થઈ જાય તો આ દુનિયા ભૂખી ન મરી જાય. આ ખેડૂત બાપુ થાકી જાય તો શું ધૂળ ખાવી, ક્રિકેટના દડા ખાવા? સત્યની બાપુ પરખ જ નથી. વાહ વાહ મજા મજા ચાલે છે. એટલે પણ આમના સામું કોક તો જો શું દશા છે આમની. કારણ કે આ તો અત્યારે હવે મારે છોકરા કામ કરે ત્યારે ને કે હું પાવડો લઈને નાકા જ વાળતો હતો અને આવડે આવડે હોપડતો હતો. અહીંયા વાડીએ એકલો હોય શું કરું, લાઇટ જાય તો આપણને અંદર હવે આમને અને ઈ લાઇટ ચાલુ ને બંધ ચાલુ ને બંધ, મૂળ તો એ માણસ હશે ને, એની હાથે નહીં થતી હોય ને તો એને હાથમાં શું આવે? પણ ઈર્ષા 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 તમે જોવો તો કોને કેવું? આ જે સત્ય છે ને બાપુ એનો કોઈ હિસાબ નથી. અને તમે બાપુ એનું જો કંઈ ખોજ કરશો, એનું ભજન કરશો તો ઓટોમેટિક એક દી પ્રકાશ થાહે થાહે ને થાહે. એક જગ્યાએ મેં ભજનમાં ગયા હતા ને તે હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગ ન કરીએ નીચનો. તે એક ભાઈ પૈસા નાખવા આવ્યા, એટલે મહાદેવા જેવો એક મારો ભાઈ બંધ હતો, પડખે બેઠો હતો, એ મને કે આ હારો કોઈ દી આઠાના ન દે, પણ આ પૈસા નાખે ગમે એમ હોય, કે કોઈ દી આ નાખે જ નહીં. તો પણ મેં કીધું બંધ કરવાનું કહેતો હોય તો આપણે તો બંધ કરી દઈએ, આપણે કંઈ ગાવું નથી. કે ના ના તમે ગાઓ. વળી પાછો ઘડીક થયો ત્યાં થોડાક છૂટા લઈને આવ્યો. પછી અમે બહાર ગયા ને, રાઉન્ડ પૂરો થયો પછી અમે બહાર ગયા તો એ ભાઈ વાંય વાંય આવ્યો. એટલે ઓલા ભાઈ મહાદેવે પૂછ્યું, એ કે તું કોઈ દી પૈસા ન નાખ, પણ આજ પૈસા કેમ નાખતો હતો? એ કે નાખું જ ને દરબાર, કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા કે મને મોજ આવી ગઈ. એટલે મેં કીધું હું ક્યાં ગાળ્યું બોલ્યો તો? મેં કીધું ભલા મના. એ કે ના ના બોલ્યા હતા તમે. એટલે મેં કીધું તું કઈ ઊંધું ન કોઈને અડાડતો કીધું. મેં કીધું હું ક્યાં ગાળ? મને કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીચનો, નોખા પાડ આયા અમને હળદર ભરાવે એવા કરીશ તું. હવે આ સમજણના ઘરમાં ન હોય તો આપણા વાહનો તોડવે. તો કે મારું સમજ્યા ફેર થયું. મેં કીધું તારા પૈસા પડી ગયા. આવા કેટલાય તો રખડે છે, શું આ ભજન કરે? અરે બાબુ માણસ જેવો અવતાર મળ્યો છે, કાંઈક બાપુ આનંદ કરવાની વાત છે. નો સમજાય કોકને પૂછાય, પણ પાથરું નો ટીંગાઈ જવાય. આવા તો અમને બહુ અનુભવ થાય. એટલે સવારામ કહે છે, અરે તમારી મેરખીન નિરખાન પ્રેમે પ્રકાશ સુખ મનારી જગદંબા તેથી પૂરી કરી મારી. એ વતનમાં કોઈ તમારો જો સવારામ બાપાએ બાપુ ઉઘાડી વાત કરી, તન કહેતા આપણો દેહ, દેહમાં તપાસો બાપુ બધી ખબર પડી જાય. અને ખરેખર વાત એ સાચી છે. તમે જો બધા ઘણા કહે ને કે ભાઈ આ ફલાણા ભાઈ ગુજરી ગયા ત્યારે અમે અહીંયા જ બેઠા હતા. તો હું એમ કહું છું કે એ જીવ કેવો હતો, કોઈ ભાડ્યો? તો આખા શરીરમાં જ્યાં તમે ટાંકણી વાગો ત્યાં બધે ટાંકણી મારો, ત્યાં આખા શરીરમાં બધે વાગે, તો આખા શરીર જેવડો જીવ હોય છે. આ જોવાની જરૂર છે, જાણવાની જરૂર છે. અને અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો. અને એવું બાપુ એક તત્વ અંદરથી નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જતો હોય, અત્યારે આ ઉટકીને સાફ સુફ કોણ રાખે છે બાપુ? જોવું તો જોઈએ ને. અને આ બાપુ સદગુરુ સિવાય બાપુ નો તમને મને ભાન થાય. માણા પાણીમાં ધૂપકો મારીને આપઘાત કરવા ગયો હોય ને, એ ગમે એટલી મહેનત કરે ને બાપુ, પાણીમાં તળિયે જ જાય, ઉપર રહે જ નહીં. અને જીવ નીકળી જાય ને પછી પાણી નો હંગરે, ઉપર આવતો રહે. 3.5 મણની કાયા એમ નામ હોય, વજન એટલો ને એટલો હોય, ઉપર કેમ આવતો રહેતો હોય છે?
બહાર જ આંટા માર્યા, કોઈ મારી પાસે જીવ જ નથી. એક બેન હતા, બાજુના ગામમાં કથા હતી ને તેના ઘરવાળાને કે કથા સાંભળવા જવું? તો કે જા ને ભાઈ, આજ સુધી મારે નિરાય. કથા સાંભળીને આવીને પછી હા એના ઘરવાળા પૂછ્યું કથા સાંભળવા જઈ હતી? તો કે હા. શું બાપુ વાંચતા હતા? કે પણ માણા માણા માણા. એ કે પણ બાપુ શું વાંચતા? એ કે કેટલા બધા માંડવા, કેટલું બધું રાંધેલું, કેટલા બધા માણા ખાતા હતા. કે પણ બાપુ શું વાંચતા હતા? તો કે એ કે એટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર જ રખડી, મારી પાસે જઈ જ નહીં, કથા ક્યાંથી સંભળાય? ભજનમાં બેઠા હોય પણ ભજન તમારામાં બેહવું જોવે ને, તો તમે કઈ એક મજા આવી ભલામણ. બાકી તો પરબમાં સેવાદાસ બાપુ હતા ને, અષાઢી બીજ હોય, ગુરુ પૂનમ હોય, સારા સારા કલાકારો બોલાવીને બાપુ સંતવાણીનું આયોજન કરે અને પછી બાપુને નજીક બેહવાવાળા હોય ને સેવકો, એ પછી એમ કે બાપુ ભારે મજા આવી, બાપુ જામો પડ્યો, બાપુ જામો પડ્યો. પછી બાપુ એમ કે જામો પડ્યો પણ કાંઈ ફેર પડ્યો? નકરા જામા જ પાડવા બારો બાર, કાંઈ ફેર પડવો જોઈએ. કથા આપણે કરાવો, તમે જ કરાવો, આપણે મહાદેવ જ કથા કરાવે. તો કથા કરાવ્યા પછી તમારામાં કાંઈ ફેરફાર ન થાય તો આમાં ફાયદો કોને? ફાયદો તો મંડપવાળાને, સાઉન્ડવાળાને, કલાકારને, સાજિંદાઓને, રસોઈયાને, વક્તાને. તમારે શું? તમારા ખિસ્સા ખાલી થાય. પણ કથા કરાવ્યા પછી બાપુ ભાઈ ભાઈનો દુમેળ મટી જાય, હાહુ વહુનો દુમેળ મટી જાય, બાપ દીકરાનો દુમેળ મટી જાય. સમજી લેજો, કથા નકર પછી ભવાડા. કથાની જરૂર એટલા માટે છે. આ વાત તો એક ની એક જ છે ને. આ રામ કથા કરે, આપણે મોરારી બાપુ કરે, કોઈ નાનો કથાકાર હોય કથા કરતો હોય, તો વાત તો એક ની એક જ છે. દશરથના ચાર દીકરા, રામ વનમાં ગયા, સીતાજીને રાવણ લઈ ગયો, હનુમાનજીએ ખબર આપી, રામ અહીંયા ગયા, રાવણને માર્યો, સીતાજી લઈ આવ્યા. વાત તો આવડી આજ છે ને, શું આપણે કરવી હોય? પણ આપણને યાદ દેવરાવે છે કે આવા દીકરા હોય, આવા માવતર હોય, આવી દીકરી હોય, આવી હોવું હોય. બાપુ યાદી દેવરાવે છે કે આ દીકરા કેવા, હોવ કેવા, મા બાપ કેવા જોવું હોય તો એ કે રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. મહાભારત ચાય વંચાતું નથી, પણ તમે જોવો ઘરે ઘરે છે. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈને પાંચ ગામ આપો, આમને ખાવું છે. દુર્યોધન ના પાડે છે. એ કે ના, હોવાના નાકાની અણી જેટલું નથી દેવું. કૃષ્ણએ કીધું દુર્યોધન આપી દે. એ કે નથી દેવું. એ કે નથી દેવું તો કે ના. કે હજી કહું છું આપી દે, પાંચ ગામ આપ. ઈ કે નથી આપવા. અને પછી બાપુ કૃષ્ણ પરમાત્મા કહે છે કે દુર્યોધન હજી કહું છું, ઈ કે નથી દેવા. અને પછી કૃષ્ણ કહે છે કે દુર્યોધન સાંભળી લે, આ તું એક ગામ નથી આપતો, પાંચ ગામની વાત કરું છું ને, પણ આખે આખું હસ્તિનાપુરનું રાજ જો પાંડવના ઘરે ન કરું તો હું કૃષ્ણ નહીં લખી લે લખવું અહીંયા. જો પાપનો બાપુ વિનાશ જ હોય.
ઈવડે 100 જણા હતા, શું એમનામાં બળ નહોતું? પણ હાથે ઠેકડા ભર્યા એટલે ન જીત્યા. ઓલા 5 હતા પણ બાપુ લગામ કૃષ્ણને હોપી દીધી કે હવે માર તોય તું, જીવાડી દો તું, હારા માણસને લગામ હોપી દો, તમારું કામ ઉજળું થઈ જાય. અમુક અમુકના ઘરે જાય નકરા ઈ જ દોડતા હોય, કોઈને કે જ નહીં. રાંધવાનું કે આ મેં કર્યું, આ માંડવાનું કે મેં કર્યું, સાવણનું મેં કર્યું, મરી જાય કોકને કે. એકલા ને એકલા વસવા જ ન હોય, શું કરવાનું? હારા માણસને હોપી દો બાપુ, કોઈ દી તમારું કામ બગડે જ નહીં. એટલે સવાર આમ કહે છે,
એ જીવતનમાં કોઈ તપાસો તપાસો
બાપુ સવારામ બાપાએ તો છેલ્લે ઉઘાડી વાત કરી કે અમારે વાત તો કરવી છે પણ કોને કરવી, કોઈ માર્ગે ચડતું જ નથી. ઈશ્વર ક્યાં છે એ મને ખબર છે, સરનામાની મને ખબર, પણ મને કોઈ પૂછતું જ નથી. હમણાં બાપુએ વાણી કરીને સવારામ બાપાએ કીધું કે આ કોઈ નહીં સમજે, કરોડોમાં કો મરવા દો ભલે મરતા. સંતોના તો રુદિયા રોયા છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કહ્યું ન માને, મૂર્ખો ઘણી મને મારે છે લાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. સંતો તો રોયા છે ભલામણા. આપણને બાપુ નથી મગજમાં બે તું કરવું શું આમાં? નકર બાપુ કરવા જેવું મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું.
હા, આપણા ગઢે હોની નોટ નહોતી ભાળી ભલામણ, સારું વાહન નહોતું. તમે જુઓ, વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું મળ્યું છે. હવે આમાં જો આપણને જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. અત્યારે છોકરા કાજુ બદામની વગટ કરો, નથી ખાવું, ઓલા ભાઈ લે ને ખા ને, અમને પાર લે નથી ચડ્યું. એવો સમય આવ્યો ભલામણ. અમારે એક ટાબરિયું છે, અમારા દીકરાનો દીકરો નિશાળે ભણે તો જીન્સ અત્યારે ફાટલા જ હોય ને, ફાટલાની ફેશન નીકળે. આ તો આવી ખબર નહોતી કે આવો ટાઈમ આવશે. એ અમારું ટાબરિયું હતું ને, એ આવ્યું ને મેં કીધું બેટા તારા પપ્પા જાય ગયા કે કાં? કે સુરેન્દ્રનગર ગયા. મેં કીધું એ મને આવે ને કહેજે, મેં મારે વઢવું હોય. કે કેમ? મેં કીધું બેટા પૈસા નો હોય તો હું આપું, આવા ફાટલા પહેરાવે તને? મને કે દાદા તમને ખબર નથી પડતી, અત્યારે ફેશન છે. ચોથી ચોપડી ભણે છે બોલો, એ મને કે તમને ખબર નથી પડતી. મેં કીધું બટા એમે થીગડા મારી મારીને મરી ગયા, અમને ખબર નહોતી કે આવો ટાઈમ આવશે, નકર ફાટલા હાસવત નહીં, અત્યારે એમ નો પહેરત. સદગુરુ મહારાજની જય. વરસાદ બધા શાંતિથી સાંભળો, બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. હવે વરસાદ નથી પૂજવા દેતો, આ બધા સાધનો બધા બગડે એટલે માંડવો બાંધ્યો, પણ વરસાદ આમથી ચાલુ થયો. હવે આપણને દખી જ કરવા છે ને શું કહેવું?